નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Jappuentartainment પર. મિત્રો, તમે સાંભળ્યું હશે કે હંમેશા આપણા ઘરના ઘરડા લોકો એટલે કે આપણા દાદા પરદાદા જે કહેતા હતા તે દરેક વાત સાચી હતી, કારણ કે તેઓ શાસ્ત્રોને સારી રીતે જાણતા હતા. આજના સમયમાં આપણે અમુક વસ્તુઓને નજરઅંદાજ કરી દઈએ છીએ, પરંતુ તેનું પરિણામ આપણે હંમેશાને માટે ભોગવવું પડે છે. તો ખાસ આ વિડીયોમાં અમે તમને 20 એવા ઉપાયો જણાવવા માટે જઈ રહ્યા છીએ કે જે ભૂલો તમે ક્યારેય પણ નથી કરવાની. આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે મિત્રો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં અમે તમને શાસ્ત્રો અનુસાર મિત્રો એ માહિતી આપવા માટે જઈ રહ્યા છીએ કે જે જીવનમાં તમે આ વાતનું ધ્યાન રાખશો તો ક્યારે પણ તમારા ભાગ્યમાં અથવા તો તમારી કિસ્મતમાં કે પછી પ્રગતિના માર્ગમાં કોઈ પણ પ્રકારની અડચણ નહીં આવે. ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળો. શરૂઆત કરતા પહેલાં વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી જરૂરથી મિત્રો લખી દેજો. જો લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1, ઘરના મંદિરમાં વધુ મૂર્તિઓ ન રાખો. ગણેશ સિવાય કોઈ અન્ય દેવી દેવતાઓની એક કરતાં વધુ મૂર્તિઓ ન રાખવી જોઈએ. ગણેશ, મહાલક્ષ્મી અને માતા સરસ્વતીની મૂર્તિઓ ઊભી સ્થિતિમાં પણ ન હોવી જોઈએ. પૂજા સ્થળ પૂર્વી અથવા ઉત્તરી ઈશાન ખૂણામાં હોવો જોઈએ, કારણ કે ઈશ્વરીય શક્તિ ઈશાન ખૂણાથી પ્રવેશ કરે છે અને નૈઋત્ય કોણથી તે બહાર જતી રહે છે. નંબર 2, દર શનિવારે તમારા ઘરના મંદિરની સાફ સફાઈ જરૂર કરવી. બને તો ગંગાજળનો છંટકાવ પણ જરૂર કરવો. સમગ્ર ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગંગાજળથી દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થાય છે. નંબર 3, ઘરમાં રહેતી સાવરણીને ક્યારેય ઊંચી જગ્યા ઉપર ન મૂકવી જોઈએ અને દિવાલ પર ટીંગાડવી ન જોઈએ. રસ્તા પર પણ સાવરણી ન મૂકો. સાવરણી હંમેશા છુપાવીને રાખવી. તમે તેને બેડ નીચે કે સોફા નીચે પણ રાખી શકો છો. સાવરણી પગ રાખીને ચાલવું ખૂબ જ અશુભ માનવામાં પણ મિત્રો આવે છે. ત્યારબાદ નંબર 4, જ્યારે પણ તમે ઘરના મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનના ફોટા ક્યારેય જમીન પર ન મૂકવા જોઈએ. તમે તે ફોટાને કોઈ ઊંચા સ્થાન પર ત્રિપાઈ કે બાજુ પર રાખી શકો છો. ખાસ કરીને જ્યારે પણ તમે ભગવાનનો દીવો કરો ત્યારે દીવાની યોગ્ય રીતે સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે. નંબર 5, ઘરના મંદિરની આગળ એક પડદો રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને દિવસ દરમિયાન આ પડદો ખોલી રાખવામાં આવે પણ છે.
પરંતુ રાત્રે પૂજા થયા પછી આપણે તો બંધ કરવો જોઈએ. આવું કરવું ઘર માટે અત્યંત શુભ માનવામાં આવે છે. નંબર 6, પૂજા રૂમમાં રોજ એક કપૂર જરૂરથી સળગાવવું જોઈએ. કપૂર સળગાવવાથી સમગ્ર ઘરમાં પોઝિટિવ ઉર્જા જળવાઈ રહે છે. કપૂરની સુગંધથી ઘરમાં સુખ અને શાંતિ બંને આવે છે અને દરેક પ્રકારના રોગનો પણ નાશ થાય છે. નંબર 7, ઘરના મંદિરની અંદર નાનો કે મોટો કોઈ પણ શંખ જરૂરથી રાખવો જોઈએ. મંદિરમાં શંખ રાખવું એ મિત્રો ખૂબ જ શુભ માનવામાં પણ આવે છે. નંબર 8, દર શનિવારે ઘરમાં એકવાર તો હનુમાન ચાલીસા જરૂરથી વગાડવી જોઈએ. સાંજના સમયે હનુમાન ચાલીસા વગાડવી ઘરના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ નંબર 9, પરિવાર અને ઘરના વાતાવરણને પ્રફુલ્લિત રાખવા માટે સવારમાં થોડો સમય ભજન વગાડવો જોઈએ. ભજન સાંભળવાથી દરેક વ્યક્તિનું મન શાંત રહે છે અને ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ પણ રહે છે. નંબર 10, ઘરના મંદિર સામે ક્યારે પણ અપશબ્દો બોલવાનું જોઈએ. જે ઘરના મંદિર સામે અપશબ્દ બોલવામાં આવે છે ત્યાંની સુખ શાંતિ થોડા જ સમયમાં દૂર થવા લાગે છે, તેમજ એવા પરિવારો ટૂંક સમયમાં વિખૂટા પણ પડે છે. નંબર 11, કોઈ પણ બંધ થયેલી અથવા તો તૂટી ગયેલી ઘડિયાળ ક્યારે પણ ઘરની દિવાલ પર ન રાખવી જોઈએ. ઘરમાં બંધ અથવા તૂટી ગયેલી ઘડિયાળ અશોક માનવામાં આવે છે. નંબર 12, જ્યારે પણ તમે બજારમાંથી નવી સાવરણીને ખરીદી લાવો ત્યારે તેનો ઉપયોગ મિત્રો શનિવારના રોજ જ કરવો જોઈએ. શાસ્ત્ર મુજબ આ શનિવારે કરવા માટે ખૂબ જ શુભ માનવામાં પણ મિત્રો આવે છે. ત્યારબાદ નંબર 13, ઘરના કોઈ પણ ખૂણામાં ક્યારેય કરોળિયાના ઝાડા ન થવા દો. કરોળિયાના ઝાડા ઘરમાં થવાથી ભાગ્યમાં બાધા આવે છે, તેમજ ઘરમાં કંકાસ પણ વધે છે. હંમેશા ખાતરી કરો કે ઘરના કોઈ પણ ખૂણામાં કરોળિયાના ઝાડા ન હોય. નંબર 14, દરવાજાની બહાર રાખ પાસે ઊભા રહીને કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ, તેમજ કોઈને કોઈ વસ્તુ આપી કે લેવી પણ ન જોઈએ. હંમેશા ઘરના અંદર અથવા બહાર ઊભું રહેવું જોઈએ. એમ બહાર પર ઊભું રહેવાનું અશોક પણ માનવામાં મિત્રો આવે છે. નંબર 15, જો તમારા ઘરમાં કોઈ પરિવારનું સુદર્શન બીમાર રહેતું હોય તો ઘરમાં મીઠાના પાણીથી પોતા કરવા. મીઠાના પાણીથી પોતા કરવાથી ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ થાય છે, તેમજ ઘરમાં ગુગળનો ધુમાડો કરવો જ જોઈએ. મિત્રો, આ છેલ્લો અને અગત્યનો ઉપાય ખાસ યાદ રાખજો. ઘણા લોકોના મોઢેથી સાંભળેલું છે અને લોકોએ અનુભવ પણ કર્યો છે કે જો ઘરમાં હંમેશાને માટે દવાખાનાના ધક્કા થતા હોય, દર અઠવાડિયે કે પછી દર મહિને હોય, દવાખાનાની ભ્રમણાથી છુટકારો થતો નથી. આ માટે જ્યારે તમે દર્દી સાથે દવાખાને જાઓ ત્યારે ખરીદી ખાઈ લો. આનાથી આવનારા સમયમાં દવાખાનાના ધક્કા થવામાં પણ ઘટાડો થશે. ખાતરી કરો કે તે કેન્ટીનની દવાખાનાની અંદર જ હોય. જરૂરી નથી કે તમે આખું બિસ્કિટ ખાઓ, તમે માત્ર એક કે બે બિસ્કિટ ચાખી શકો છો. નંબર 16, જો તમારા ઘરમાં મંદિર બનાવવા માટે વધુ જગ્યા ન હોય તો રસોડાના ઈશાન ખૂણા એટલે કે ઉત્તર દિશામાં મંદિર બનાવી શકો છો. આ દિશામાં પૂજા કરવાથી દેવી દેવતા જલ્દી પ્રસન્ન થઈ શકે છે. રસોડામાં મંદિર બનાવ્યા પછી સ્નાન કર્યા વિના રસોડામાં પ્રવેશ ન કરવો જોઈએ. તેમજ સાફ સફાઈનું અને પવિત્રતાનું ધ્યાન રાખવું જોઈએ. નંબર 17, ક્યારે પણ ઘરનું મંદિર તમારા બેડરૂમની અંદર ન રાખવું જોઈએ અથવા તો મિત્રો દેવી દેવતાના ફોટા પણ બેડરૂમમાં ન રાખવા જોઈએ. બેડરૂમ દંપતીની અંગત પળો માટે હોય છે. જો તે ભગવાનના કોઈ ફોટા કે મંદિર હોય તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તેનું પરિણામ આપણને આવતા સમયમાં ભોગવવું પણ પડી શકે છે. ત્યારબાદ નંબર 18, પૂજા કરનાર રૂમ મુખ પશ્ચિમ દિશામાં હોય તો અતિ શુભ માનવામાં આવે છે. ટોયલેટ તથા પૂજા ઘર નજીક ન હોવા જોઈએ. પૂજા સ્થળની નીચે કોઈ પણ અગ્નિ સંબંધી વસ્તુઓ જેમ કે ઇન્વર્ટર અથવા ઇલેક્ટ્રિક મોટર ન રાખવી જોઈએ. આ સ્થળનો ઉપયોગ ભોજન સામગ્રી, ધાર્મિક પુસ્તકો અને શુભ વસ્તુઓને રાખવામાં જ કરવો જોઈએ. પૂજા સ્થળની સામે થોડી જગ્યા રાખો જેથી ત્યાં સરળતાથી બેસી શકાય. કોઈ કપડું અથવા ગંદી વસ્તુ એ પૂજા સ્થળમાં ન રાખવી જોઈએ. મિત્રો, પૂજા સ્થળનો ઉપયોગ જ ધ્યાન અથવા યોગ માટે પણ કરી શકાય છે અને આ સ્થળને શાંત રાખો. ધીમા પ્રકાશવાળો બલ્બ લગાવો. અંધારું અથવા ભેજ ના હોય તેનું પણ મિત્રો ધ્યાન રાખો. અહીં આવીને તમે નવી ઉર્જાને પ્રાપ્ત પણ કરી શકો છો. તેમજ જો તમે પૂજા સ્થળ માટે પૂરતી જગ્યા ના હોય તો કોઈ પણ દિવાલના સહારે 2.5-3 ફૂટની ઊંચાઈ પર સાદો પથ્થર મૂકીને ત્યાં પૂજા સ્થળ બનાવી લો. શક્ય હોય તો પડદાથી ઢાંકી દો. ઘરમાં પૂજા સ્થળ હોવાથી પોઝિટિવ એનર્જીનો પણ સંચાર થાય છે. ઘરની પવિત્રતા પર બની રહે છે. તેમજ અગરબત્તી અને ધૂપ દીપના ધુમાડાથી વાતાવરણ પણ મિત્રો સુગંધિત રહે છે. તો તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જય માતાજી મિત્રો જરૂરથી લખી નાખજો. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે.